કેવા તડકામાં ખેડૂત ઓમતે રાખે છે, વિચાર તમે કરો. આ બાજરાની કોઈ ત્યારે કદર નથી હોતી. જ્યાં લગી તમને ઘરે બેઠા મળી જાય ને ખાવા, વેસાથી લઈને પણ મળી જાય ને, તોય તમારે ખેડૂતનો આભાર માનવો પડે. કારણ કે આ જ્યાં લગી આ મહેનત તમે જુઓ, આ કાળા તડકામાં આમ જુઓ, આ ભાઈને આમ જુઓ તમે, આ પરસેવા રેપ જેમ થઈ ગયા આમ જુઓ, આ નીતરે છે ને અત્યારે પરસેવામાં, અને તોય આ કામ હાલે છે કાળા તડકાનું, ખાધા પીધા વગરના. અને જો ન કરે તો વરસાદ આવી જાય એક બાજુ. અત્યારે માવઠાનું તો પૂરેપૂરો છે જ જોર. એટલે આ તમે જુઓ, જ્યાં લગી તમને આ વેસાથી મળે છે ને, તો પણ તમારે આભાર માનવો પડે કે આ વેસાથી મળે છે. બાકી આ જો જ્યારે હાથે આ ઉત્પાદન કરીને ખાવાનું થયું હોય ને, તો આ ક્યાંયથી ભેગું ન થાય. કારણ કે આ બધી મહેનત ખેડૂત સિવાય કોઈ ન કરી શકે. એટલે જ આ જગતનો તાત આને કીધો છે, ખેડૂને જગતનો તાત કીધો. શું કામ એને કે આ મહેનત કરે ને એટલે આને આ બિરુદ મળ્યું છે જગતના તાતનું. એટલે આ ખેડૂતના તાત આમ તમે જોઈ લ્યો, આ છે ખેડૂતના તાતની મહેનત કહેવાય, તો આવા બિરુદ મળે છે. બાકી ઓફિસમાં બેહવાથી આવા કોઈ બિરુદ ન મળી જાય. કે આ જગતનો બાપ કેવો કાંઈ હેલી વાત નથી. આ કેટલી આ મહેનત છે ને તઈ આને આ બિરુદ મળ્યું છે. અને આ એટલી એટલી નુકસાની જગતના તાત સિવાય કોઈ સહન ન કરી શકે. બીજા હોય તો દવા પીવી પડે, દવા કોઈ કંપનીમાં કે ગમે ત્યાં જાય ને તો દવા જ એને પીવાનો વારો આવે. માત્ર ને માત્ર જો સહન કરી શકે ને તો એ આ ખેડૂતના દીકરા સહન કરી શકે. એટલી એટલી નુકસાની બીજા કોઈની તેવડ નથી, કારણ કે લાખો રૂપિયાનું નુકસાન સહન થઈ ગયું છતાંય આને આ પરંપરાગત જે ખેતી છે ને એને ઉજળી કરાવી બતાવી છે અને એનો વારસો રાખ્યો છે. બાકી તમે અત્યારે આ જો મૂકીને વયા જાય ને તો આ બાજરો તમને ક્યાંય ખાવા ન મળે મિત્રો. એટલે ખેડૂતની કદર કરતા શીખજો.